જો તો અત્યારે આપણે હયાત રિજન્સીની અંદર છીએ અને અહીંયા છે આપણો યુટ્યુબનો ક્રિએટર કલેક્ટિવ ઇવેન્ટ. અને આપ હોટલનો વ્યૂ એકવાર જોઈ લો. તો આપણા અમદાવાદનો નકશો જોઈ લો.
તો અહીંયા આપણે આપણા અમદાવાદનો અહીંયા નકશો છે અને બહુ જ ભવ્ય રીતે આખા ચિત્રની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. જોઈ શકો છો, નાની નાની કોતરણી કામ છે અને એકદમ વુડન પેટર્ન છે. જોઈ શકો છો, બહુ જ અલૌકિક છે. અને અહીંયા આગળ આપ જોઈ શકો છો, અહીંયા જેવા એન્ટર થઈએ ને આપણે ત્યાં જ છે આ એમનું એકદમ બહારની સાઈડનું આપણો વ્યૂઝ જોઈ શકો છો. અને અહીંયાથી આગળની તરફ તમને લઈ જાઉં, ત્યાં સિટિંગ એરિયા છે અને અહીંયા થોડું કેફેટેરિયા છે. ચાય, કોફી, પકોડા, નાસ્તા એ બધું અહીંયા મળે છે. અને અહીંયા થોડું બેસવાનું આપણે સિટિંગ એરિયા છે, જોઈ શકો છો તમે. તો હવે અહીંયાથી આપણે જઈશું, રજિસ્ટ્રેશન ડેસ્ક છે, અહીંયા આપણે પહોંચી ગયા છીએ, જોઈ લો. અને ઘણા બધા યુટ્યુબરો અત્યાર સુધી આવી ગયા છે. અત્યારે એક્ઝેક્ટ દસ વાગ્યા છે.
આ અમારું ગ્રુપ, કેતનભાઈ આપણા ખેડાના. પછી તો ભાઈ આ છે આપણું હયાત રિજન્સીનું મેનુ.
આ છે અમદાવાદની પ્રીમિયમ હોટલનું મેનુ હયાત રિજન્સીનું, જોઈ શકો છો. પાંચસો પચીસમાં ચા અને પકોડાનું કોમ્બો. અહીંયા આવો તો ટ્રાય કરજો ચોક્કસથી. અમે તો જવાના છીએ, સૌથી પહેલાં રજિસ્ટ્રેશન થશે અમારું, પછી નાસ્તો કરીશું.
હા, તમારે પણ આવું ટ્રાય કરી.
તમને બતાવું આગળ જઈને. આપણા દૂર દૂરથી અહીંયા યુટ્યુબરો આવ્યા છે ઇવેન્ટ માટે, લગભગ ક્યાં કેટલાય દૂરથી, અને ગુજરાતના પણ છે આપણા ઘણા બધા અહીંયા લોકલ. તો થોડી જ વારમાં રજિસ્ટ્રેશન આપણે સ્ટાર્ટ થઈ જશે. અને હું અહીંયા ઇવેન્ટની અંદર લગભગ આ ત્રીજી વખત આવ્યો છું અમદાવાદની અંદર. તો જોઈએ આપણે રજિસ્ટ્રેશન ડેસ્ક તરફ આપણે.
અચ્છા અચ્છા હાઇલાઇટ છે. રજિસ્ટ્રેશન ડેસ્ક આપણે સ્ટાર્ટ થઈ ગયું છે અને લગભગ અત્યારે દસ સવા દસ થઈ ગયા છે. અને અહીંયાથી રજિસ્ટ્રેશન થઈને સીધા આપણે જઈશું બ્રેકફાસ્ટ માટે.
તો જો અહીંયા જે આપણે કન્ફર્મેશન ઈમેલ આવ્યો હતો ને, એની અંદર એક યુનિક કોડ હોય છે, એ અહીંયા બતાવવાનો હોય છે. એ બતાવ્યા પછી આપણને રજિસ્ટ્રેશન અહીંયા થઈ જશે આપણું, જોઈ શકો છો. તો અહીંયા ચેકિંગ થશે. એ કોડ, યુનિક કોડ એક આવે છે ઈમેલથી, જે યુટ્યુબ આપણને મોકલે છે ઇન્વિટેશન માટે. તો જોઈ શકો છો, આ મારો કોડ છે. અને જ્યારે હું અહીંયા બતાવીશ એટલે મને અહીંયા એક બેલ્ટ આપવામાં આવશે અને આપણે અંદર એન્ટ્રી કરી લઈશું યુટ્યુબના ઇવેન્ટની અંદર. મારો આ લગભગ ત્રીજો ઇવેન્ટ છે. મુંબઈની અંદર બે ઇવેન્ટ.
फेस क्लिक मत करना।
નહીં આએગા.
Thank you.
Thank. તો આપણું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. અહીંયા આપ જોઈ શકો છો બેલ્ટ, અને અહીંયાથી અહીંયા છે ને આ બધા પોતાની ચેનલનું એક બેનર ક્રિએટ કરે છે. ગૂગલનું જે જેમિની આઈ છે એના તરફથી અહીંયા બેનર ક્રિએટ થઈને આવે છે. આપણે કેટેગરી અને આપણું હેન્ડલ સિલેક્ટ કરી. સવારનો નાસ્તા માટે આપણે આવી ગયા છીએ અહીંયા કોલ્ડ કોફી અને એના પછી પાત્રા છે, ખમણ છે અહીંયાનું આપણે અમદાવાદનું ફેવરેટ, અને એના પછી કઢી છે અને આ થોડા સોસ ને એ બધું છે. અહીંયા હાંડવો અને અહીંયા તો આપણે થોડું થોડું બધું ટ્રાય કર્યું છે. જોઈ લો, કઢી છે, થોડી કોલ્ડ કોફી લીધી, પછી ખમણ છે, પછી આ રીતનું આપણે થોડું થોડું ટ્રાય કર્યું છે, પ્લેટની અંદર લઈ લીધું છે.
જો આપણા પાત્રા
પછી લંચ પણ અહીંયાનું એકદમ પ્રીમિયમ હોય છે, તો એ પણ હું તમને
ડીજે એક્શન ટુ.
ડીજીઆઈ નો હે?
હા
શું વાત હે ભાઈ, એક નંબર હતો યાર.
હા, વિશેષ વિથ દિનેશ ચેનલને તો ફોલો કરતા જ હશો. અહીંયા અમને હોસ્ટ દિનેશભાઈ આવી ગયા છે અને ઇવેન્ટની શરૂઆત થઈ જશે થોડાક જ ક્ષણોની અંદર, લગભગ અગિયાર વાગે. અને હવે આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે મસ્ત. અને એના પછી અહીંયા આપણે ચેનલનું હેન્ડલ ક્રિએટ કર્યું આજે સ્ક્રીન આપ જોઈ રહ્યા છો એની પર. અને પછી આપણે
તો આ ભાઈએ છે ને આ રીતનું હેલ્મેટ પહેરીને પોતાની યુટ્યુબ ચેનલને,
ગજબ ગજબ તો બ્રધર્સ.
નાના નાના છોકરા છે ને આમના ફેન બની ગયા છે, જોઈ લો અહીંયા. અને ગજબનો ઇવેન્ટ છે, સ્ટાર્ટ થવાનું થોડું લેટ થયું છે આ.
તો અત્યારે છે ને અમે ઇવેન્ટની અંદર એક ખાસ વ્યક્તિ જોડે મળાવું તમને. આ છે આપણા,
મારું નામ છે રોનક પટેલ. અત્યારે મારી ચેનલનું નામ છે એચએનજીયુ સ્ટડી પોઈન્ટ, જેની અંદર jobs regarding, scholarship regarding videos મૂકવામાં આવે છે.
તો આમની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આપણા ચેતનભાઈ લગભગ ચાર ચાર યુટ્યુબ અને હજુ સ્ટાર્ટ નથી થયું.
વાટ જોઈ જોઈને થાક્યા.
તો આપણે હવે એન્ટ્રી મળી ગઈ છે, લગભગ બહુ ટાઈમ લગાડી દીધો, અગિયાર ને ત્રીસ થઈ ગઈ. અને હવે
આપ કहाँ से हो?
મુંબઈ.
मुंबई।
अप्रोक्सीमेटली साल भर चेंज होता है। दिवाली के टाइम पे सत्तर के ऊपर जाता है, जनवरी में वही चालीस हो जाता है।
हाँ સર, આપ કहाँ से હો? બિહાર સે. અને આ ભાઈ આપણા વડોદરાના, અમદાવાદમાં રહે છે. હા,
हेलो, मैं मुंबई से आया हूँ।
એ બી મુંબઈ સે.
થોડું જોઈ લો તમે પણ, અહીંયા ક્યારેક તમને ઇવેન્ટમાં આવવાનું થાય તો આ રીતનું પ્રેઝન્ટેશન હોય છે. અને અહીંયા કાચની બોટલમાં પાણી છે, બીજું કંઈ સમજતા નહીં. અને અહીંયા એક ગિફ્ટ આપવામાં આવ્યું છે અમને પેકેટની અંદર. આપણે ઘરે જઈને એને ઓપન કરીશું ને તમને બતાવીશું કે શું છે આ આની અંદર. તો ચલો થોડું એન્જોય કરીએ ઇવેન્ટને અને એના પછી આપણે કરીશું લંચ. બહુ જ આલિશાન હોય છે, તમને પણ જણાવીશ આનો અહીંયાનો.
આપણે મીડિયમ મીડિયમ. હવે કેવું ખાવાનું? Chill chaat today chill, wedding your vibe, making perfect. કેતનભાઈનું okay.
ભાઈ ફોર્મ ભરી દીધું છે, જો.
મૂડ આપણે આવ્યું છે ચના જોર ગરમ ચાટ.
और एक सेव पूरी चाट।
અચ્છા, તો ચેતનભાઈ સેવપુરી ચાટ આવી છે.
તો અહીંયાની ચનાજોર ગરમ આપણી તૈયાર થઈ રહી છે. એઆઈથી જનરેટ હતું તો આપણે મૂડના હિસાબથી અંદર એન્ટર કર્યું તો આપણે ચનાજોર ગરમ, જો કે મને પણ બહુ જ સારું લાગે છે. તો અહીંયાનું આપણે ટ્રાય કરીએ કેવું છે. અને ભાઈ અલગ અલગ પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ એડ કરી રહ્યા છે, જોઈ લો.
રેડી?
એ આવી ગયું આપણું, આ છે આપણું ચનાજોર ગરમ અહીંયાના હયાત રીતે.
તો જોઈ લો આપણું.
લંચ માટે આપણે મેઇન કોર્સ તરફ આવી ગયા છે. અહીંયાથી પ્લેટ ઉઠાવીને આપણે જઈશું સીધા કેતનભાઈને હું બંને જણા અહીંયા જમવા માટે. અને સૌથી પહેલાં સ્વીટ ટ્રાય કરીશું અહીંયાનું. આપણે મોહનથાળ છે એકદમ લિક્વિડ ફોર્મમાં. અને એના પછી આગળ છે ફ્રૂટનું ફ્રૂટનું કંઈક સ્વીટ છે, નામ લખેલું છે ત્યાં જઈને બતાવું તમને. જોઈ લો, આ બહુ મસ્ત છે અને અમે બંને જણા ટ્રાય કરીએ, તમને પણ બતાવીએ. અને અહીંયાથી આ જે મેઇન કોર્સ છે, અહીંયા સ્વીટ્સ અલગ અલગ અથાણા પણ છે, પાપડ છે અને મેઇન કોર્સ અહીંયા આલુ પરાઠા, સોરી શું છે, અચ્છા પનીરનું શેક છે. અલગ અલગ વેરાયટીઝની અંદર અહીંયા રાખેલું છે. બધું ટ્રાય કરીએ અને તમને પણ જણાવીએ. જોઈ લો, રાઈસ, દાળ,
આપણે આલુ ચાટ છે.
आपकी चाट के साथ फोटो ले लूँ जो आपकी चाट आया।
હા, લે લો.